સગી દીકરી ઉપર દુષ્કર્મ આચરનાર પિતા વિરુદ્ધ અંકલેશ્વરમાં પોક્સો કલમ હેઠળ કોર્ટે આજીવન કારાવાસની સજા ફટકારી છે. અંકલેશ્વર વિસ્તારમાં સગી દીકરી સાથે દુષ્કર્મ આચરી શારીરિક શોષણ કરતા પિતાને અંકલેશ્વરની કોર્ટે આજીવન કારાવાસની સજા ફટકારી 55,000નો દંડ ફટકાર્યો છે. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરમાં પિતા પુત્રીના સંબંધોને લાંછન લગાવતો કિસ્સો 2023માં સામે આવ્યો હતો. પત્નીના મૃત્યુ બાદ પોતાની સગીર વયની દીકરી સાથે ધાક ધમકી આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું, તો પિતાની આ હેવાનિયતથી ભયભીત બનેલી સગીરાએ પોતાની મોટી બહેનને આપવીતી જણાવતા મોટી બહેન પણ હચમચી ઉઠી હતી. નરાધમ પિતા પોતાની સગી દીકરીનું છેલ્લા એક વર્ષથી શારીરિક શોષણ કરતો હતો. અંતે દીકરીએ પોતાની મોટી બહેનને સમગ્ર હકીકત જણાવતા પિતા વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને પોતાની નાની બહેન સાથે પિતાની આ હેવાનિયત સામે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પોક્સો તેમજ દુષ્કર્મ સહિત ધાક ધમકીની કલમોને આધારે ગુનો નોંધી નરાધમ પિતાની ધરપકડ કરી. સમગ્ર મામલે પોલીસે તપાસ કરી કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી, જે case Ankleshwar Additional District and Sessions કોર્ટમાં ચાલી જતા નરાધમ પિતા નરહરી બાબુલાલ મોદી વિરુદ્ધ સરકારી રાહે સરકારી વકીલ પિયુષ રાજપૂત દ્વારા 38 જેટલા દસ્તાવેજી પુરાવા અને 19 જેટલા સાદેહોને તપાસ્યા હતા. સરકારી વકીલ પિયુષ રાજપૂતની ધારદાર દલીલો અને સાહિદો તેમજ દસ્તાવેજી પુરાવામાં રહેલા તથ્યોને પુરવાર કરતા અંતે અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ SB Pandey સાહેબે સાહિદો, દસ્તાવેજી પુરાવા અને મૌખિક પુરાવા તેમજ દલીલોને ગ્રાહ્ય રાખી નરહરી મોદીને કસૂરવાર ઠેરવી પોક્સો હેઠળ આજીવન કારાવાસ તેમજ 50,000નો દંડ અને દંડ ન ભરે તો 2 માસની સાદી કેદની સજા તેમજ ઇપીકો કલમ 506(2) હેઠળ વધુ 3 વર્ષની સાદી કેદની સજા અને 5,000નો દંડ ફટકાર્યો હતો. તેમજ દંડ ન ભરે તો વધુ 2 માસની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો. વધુમાં ભોગ બનનાર દીકરીને ગુજરાત વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ 2019 હેઠળ રૂપિયા 4 લાખ વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો.
છેલ્લા એક વર્ષથી ભોગ બનનાર દીકરીને પોતાના સગા પિતા દ્વારા શારીરિક શોષણ કરવામાં આવતું હતું. ભોગ બનનાર બાળકીથી ન સહન થતાં તેને પોતાની નાની બહેનને સાથે રાખી પોતાની મોટી બહેનને સમગ્ર ઘટનાની જાણ કરતા આ કામના ફરિયાદી અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પોતાના સગા પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવે છે. અંકલેશ્વર શહેર રૂરલ પોલીસ સ્ટેશન ફરિયાદીની ફરિયાદ રજિસ્ટર કરી અંકલેશ્વર રૂરલ પોસ્ટે ગુના રજિસ્ટર નંબર 0133/23, ઇપિકો કલમ 376(2) FN, 376(3) તથા 506(2) તથા પોક્સોની કલમ 4(6) મુજબનો ગુનો રજિસ્ટર કરી આરોપી સમક્ષ પૂરતા પુરાવા એકત્રિત થતાં આરોપીને એરેસ્ટ કરે છે અને તેનું Ankleshwar Additional District and Session જજની સાહેબની કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવે છે. પ્રોસિક્યુશન તરફે કાર્યવાહી અમને સુપ્રત કરતા અમે આ કામે 38 જેટલા દસ્તાવેજી પુરાવા તથા 19 સાહેદો તપાસેલા છે. તમામ પુરાવા, દસ્તાવેજી પુરાવા તથા મૌખિક પુરાવા અમે ફરિયાદ પક્ષે નિઃશંકપણે પુરવાર કરેલા છે અને આરોપીને તકસીરવાર ઠેરાવી અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી SD Pandey સાહેબનાઓએ પોક્સોની કલમ 6 મુજબ આરોપીને આજીવન કારાવાસ તથા 50,000 રૂપિયાના દંડની જોગવાઈ કરેલી છે, દંડ ફરમાવેલો છે ને જો દંડ ન ભરે તો વધુ 2 માસની સાદી કેદની સજા ફરમાવેલી છે તથા વધુમાં અમારી દલીલો ગ્રાહ્ય રાખી ભોગ બનનાર દીકરીને 4 લાખ રૂપિયા જેવું સરકાર તરફથી વળતર અપાવવાનો આદેશ પણ ફરમાવેલો.